હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. અને આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં જે તમારો વિભાગ ઈ છે એ પણ કયા વિષયનો? આંકડાશાસ્ત્રનો વિભાગ ઈ. ઓકે, તો એમાં આપણે પ્રકરણ નંબર પાંચનું સોલ્યુશન મિત્રો જોઈશું. તો વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમશે તો વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ઓકે, તો આપણે શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. એમાં છે આપણું કે મિત્રો સોલ્યુશન જોતા પહેલાં એક મહત્ત્વની વાત, જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આ સોલ્યુશન મેળવી લેજો. ઓકે, નીચેની માહિતી પરથી બાવલીની રીતની વિષમતા શોધો. શું? બાવલીની રીતની વિષમતા શોધો. તમને આજે રીત આપેલી છે તો એની બાવલી રીત શોધવાની. તો પહેલાં તો આપણે આજે તમને વર્ગમાં નથી આપેલું, ગાલા assignment તમે જોશો તો તમને વર્ગમાં નથી આપેલું, તમને આમ છૂટું કરેલું તો કે જીરો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ આવી રીતે કરીને આપેલું છે. તો આમાં તમારે શું કરવાનું છે મિત્રો, પહેલાં તમને આ વર્ગમાં નહીં આવેલું તો તમારે વર્ગ બનાવવાના આમાં. તો અહીંયા જે તમને આપેલું છે થી વધુ પ્રકારનું છે, તો થી વધુ પ્રકારનું હોય તો તમને અહીંયા સંચય આવૃત્તિ આપેલી છે, તો એ સંચય આવૃત્તિ લખી દો. અને ત્યારબાદ સંચય આવૃત્તિ તમારે શું મેળવવાની? આવૃત્તિ મેળવવાની. ઓકે ઓકે આવૃત્તિ મેળવી લીધી. તો આપણે વર્ગ બનાવવા માટે જીરોથી પાંચ, પાંચથી દસ, પંદર, વીસ આવી રીતે કરીને લખવાનું મિત્રો. એ રીતે વર્ગ સિમ્પલી બનાવવા હોય તો નાના છોકરાઓને વર્ગ બનાવતા આવડે છે. તો આવૃત્તિ મેળવી, સીએફથી આવૃત્તિ મેળવતા આવડે. જો આપણે સોમાંથી અઠ્ઠાણું માઇનસ કરીએ બે મળે, અઠ્ઠાણુંમાંથી ચોરાણું માઇનસ કરીએ, આવી રીતે નીચે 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 તે ખસતું જવાનું અને જે સંખ્યા મળે છે તો એ ગણવાની, રહેવા દેવાની આપણે આવૃત્તિ. અને થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ મેળવી લો. સંચય આવૃત્તિ મેળવવા માટે પણ સિમ્પલ જ છે કે બે ઉપરથી સરવાળો કરો. હવે જે સરવાળો આપણે ઉપરથી માઇનસ કરતા આવ્યા છીએ તો એને ઉપરથી હવે પ્લસ કરો કે બે પ્લસ ચાર પ્લસ બે, બે પ્લસ ચાર એટલે છ, છ પ્લસ દસ એટલે સોળ, તો સોળ પ્લસ દસ એટલે સો છવ્વીસ, છવ્વીસ પ્લસ અઠ્યાવીસ બરાબર ચોપન, વીસ પ્લસ ચુમ્મોતેર બરાબર સોળ અને નેવું પ્લસ દસ એટલે સો આવે છે. ઓકે, તો આવી રીતે આવી જાય છે તમારો જવાબ. ત્યારબાદ આપણે એન બરાબર સો છે અને સીએફની છેલ્લી આવૃત્તિ પર શું આવે? સો આવે. તો આપણો દાખલો જે આવૃત્તિ કોષ્ટક ગણ્યું છે એ સાચો ગણ્યો છે મિત્રો, એવું કહેવામાં આવે છે. ઓકે, ત્યારબાદ પ્રથમ ચતુર્થક, ત્યારબાદ પ્રથમ ચતુર્થક ત્યારબાદ પ્રથમ ચતુર્થક ક્યુ વન એટલે કે એન અપોન ફોરમાં અવલોકનનો સમાવતો વર્ગ, એન અપોન ફોરમાં સમાવતો વર્ગ એટલે કે આપણો એન આપણને સો મળ્યો છે. ઓકે, તો આપણે ક્યુ વનનો મિત્રો સૂત્ર છે કે જો આપણે વર્ગ આપેલા હોય ને તો ક્યુ વનનો સૂત્ર છે એન અપોન ફોરમાં સમાવતો વર્ગ, એટલે કે સીએફઆઈમાં જે સમાવતો હોય એન અપોન ફોરની કિંમત જેટલી આવે. તો જોઈએ કે સો સો ભાગ્યા આપણે ચાર કરીએ ને તો તમને પચીસ મળે છે ને પચીસમાં અવલોકનમાં સમાવતો વર્ગ. હવે પચીસ સીએ થી ઓછા પ્રકારની સીએફઆઈમાં પચીસ કોનો સમાવેશ કરે છે? કોણ છે જે પચીસને પોતાના ઘરે બેસવા દેશે? તો બે તો બેસવાની દે, છ બેસવાની દે, સોળ બેસવાની દે, છવ્વીસ છે ભાઈ. છવ્વીસ કહેશે ભાઈ આવી જાવ, આવી જાવ, કંઈ વાંધો નહીં, આપણી જગ્યાએ જગ્યા જ જગ્યા છે, આપણા ઘરમાં કોઈ તંગી નહીં, તું આપણા ઘરે રહે. ઓકે, તો છવ્વીસ એને બેસવા દેશે. તો આપણે છવ્વીસને પકડવાનું, એનો છવ્વીસમાં આપણે શું કરવાનું છે કે આપણે એનો વર્ગ લેવાનો છે. વર્ગ એટલે ઘર લઈ લેવાનું. એનો શું છે? પંદરથી વીસ છે. ઓકે, પંદરથી વીસ એટલે હવે પહેલાં તો સીએફ પરથી ક્યુ વન વર્ગ પંદરથી વીસ એવું લખવાનું. ત્યારબાદ હવે ક્યુ વન પ્લસ ક્યુ વનનું સૂત્ર યાદ રાખજો ભાઈ, ક્યુ વન બરોબર L plus N upon four minus F upon F, okay, ગુણ્યા સી વર્ગમાં હોય તો. ત્યારબાદ સૂત્રમાં એલ બરોબર પંદર છે, એન અપોન ફોર બરોબર પચીસ છે, સી એફ બરોબર સોળ છે, એફ બરોબર દસ છે અને સી બરોબર પાંચ મૂકતા, શું મૂકતા ક્યુ વન બરોબર પંદર, પચીસ માઇનસ સોળ ભાગ્યા દસ ગુણ્યા પાંચ. જો તમે હવે ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ ગણતરી કરવાની સિમ્પલી. પંદર પ્લસ નેવું કે નવ કેવી રીતે આવ્યા? તો કે પચીસ માઇનસ સોળ માઇનસ કરીશું તો નેવું આવશે, ભાગ્યા દસ ગુણ્યા પાંચ. ત્યારબાદ પંદર પ્લસ નવ અપોન બે કેવી રીતે આવ્યા? જો આપણે પાંચ દુ દસ કરી દીધું, મેં ઉપર ગુણાકારમાં હતું તો નીચે ભાગાકારમાં આવશે, પણ મેં પાંચ દુ દસ ઉડાવી દીધું ઉપર નીચેથી, તો કે નવ ભાગ્યા બે એટલે કે ચાર પોઈન્ટ પાંચ થાય. ચાર પોઈન્ટ ચાર પોઈન્ટ પાંચ ભાગ્યા બે કરશો એટલે નવ આવશે. ઓકે, આટલો ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને તો હવે આટલું તો નાનું નાનું ખબર જ છે. પંદર પ્લસ ચાર પોઈન્ટ પાંચ કેટલા? ઓગણીસ પોઈન્ટ પાંચ. ત્યારબાદ તૃતીય ચતુર્થક, તૃતીય ચતુર્થક ક્યુ થ્રી વર્ગ બરોબર થ્રી એન અપોન ફોર, એટલે કે ત્રણ એન અપોન ફોર તો છે, તો આપણે એનો ગુણાકાર કોની કોની જોડે કરવાનો છે કે એનો ગુણાકાર આપણે કરવાનો છે ત્રણ જોડે, તો એ થ્રી એન અપોન ફોર એમ આવે છે. ઓકે, અવલોકનનો સમાવતો વર્ગ, અવલોકનનો સમાવતો વર્ગ. ઓકે, ત્યારબાદ તો કે અહીંયા જોઈએ અવલોકનનો સમાવતો વર્ગ એટલે પચીસ ગુણ્યા ત્રણ જ થાય. થ્રી એન અપોન ફોર તો આપણે મેળવી લીધું છે પચીસ આગળ, તો હવે પચીસ આવે છે તો એના ગુણા ત્રણ કરો એટલે પંચોતેર. અવલોકનનો સમાવતો વર્ગ સીએફ પરથી સ્પષ્ટ થાય તો પંચોતેર કોને સમાવેશ કરશે? જો આ ચુમ્મોતેર છે ને, આ પંચોતેરનો સમાવેશ કરશે નહીં. લે ભાઈ તું અહીંયા અમારી એક જણની જગ્યા નથી, તો અહીંયા નેવું વાળો છે તો એ પંચોતેરને સમાવેશ કરશે, તો આપણે નેવું વાળાનો વર્ગ લઈશું ત્રીસથી પાંત્રીસ વાળો.
તો આપણે અહીંયા ક્યુ થ્રીમાં કયો વર્ગ લીધો છે? હા, ત્રીસથી પાંત્રીસ વર્ગ લીધો છે. આ ત્રીસથી પાંત્રીસ વર્ગ છે. તો હવે ક્યુ થ્રીનું સૂત્ર સાંભળી લેજો. ક્યુ થ્રી બરોબર L plus three N upon four minus C F upon F ગુણ્યા સી. ઓકે, આવી રીતે સૂત્ર છે. સૂત્રમાં એલ બરોબર ત્રીસ, થ્રી એન અપોન ફોર બરોબર પંચોતેર, સીએફ બરોબર ચુમ્મોતેર, એફ બરોબર સોળ અને સી બરોબર પાંચ મૂકતા મૂકી હવે સૂત્રમાં તો કે ક્યુ થ્રી બરોબર ત્રીસ પ્લસ પંચોતેર માઇનસ ચુમ્મોતેર ભાગ્યા ભાગ્યા સોળ ગુણ્યા પાંચ. ઓકે, તો સિમ્પલી છે, પંચોતેર માઇનસ ચુમ્મોતેર કરશો તમારી પાસે જવાબ એક આવશે. ઓકે, અને એક ભાગ્યા સોળ કરો ગુણ્યા પાંચ કરો, એના કરતાં પાંચનો ગુણાકાર એક સાથે કરી દો તો પાંચ ભાગ્યા સોળ થાય છે. બરોબર બરોબર લગાવતા જવાનું અને ઓકે, પાંચ ભાગ્યા સોળ કરી ઝીરો પોઈન્ટ એકત્રીસ આવે છે. પાંચ ભાગ્યા સોળ તમે કેલ્ક્યુલેટરમાં કરી લેજો, ઝીરો પોઈન્ટ એકત્રીસ આવે છે. અને ત્રીસ પ્લસ ઝીરો પોઈન્ટ એકત્રીસ કરશો એટલે તમારો જવાબ ત્રીસ પોઈન્ટ એકત્રીસ આવી જશે. ત્યારબાદ મધ્યસ્થ એમ વર્ગ એન અપોન ટુમાં અવલોકન સમાવતો વર્ગ એન એટ વન ટુ, મતલબ કે સો ભાગ્યા બે બરોબર પચાસમાં અવલોકનનો સમાવતો વર્ગ, એટલે સીએફ પરથી સ્પષ્ટ થાય છે કે એમ વર્ગ બરોબર વીસ થી પચીસ. હવે એમ બરોબર L plus N upon two C F upon F ગુણ્યા સી. તો સૂત્રમાં એલ બરોબર વીસ થાય છે, એન અપોન ટુ બરોબર પચાસ થાય છે, સીએફ બરોબર કેટલા થાય છે? સીએફ બરોબર તમારો છવ્વીસ છે, I think, yes yes છવ્વીસ છે. અને એફ બરોબર આપણા અઠ્યાવીસ અને સી બરોબર પાંચ આવે છે. ઓકે, એમ બરોબર આપણો એમ એટલે મધ્યસ્થ, અને મધ્યસ્થ તમે મધ્યસ્થ બરોબર ક્યુ ટુ પણ થાય. ક્યુ ટુની કિંમત ક્યુ ટુની કિંમત અને એમની કિંમત બંને કેવી હોય છે? સરખી હોય છે. તે માટે ક્યુ ટુને મધ્યસ્થ અને મધ્યસ્થને ક્યુ ટુ કહેવામાં આવે છે. સમજી ગયા છો? ઓકે, વીસ પ્લસ પચાસ માઇનસ છવ્વીસ અપોન અઠ્યાવીસ ગુણ્યા પાંચ. ત્યારબાદ એમ બરાબર વીસ પ્લસ ચોવીસ અપોન અઠ્યાવીસ ગુણ્યા પાંચ. ઓકે, ત્યારબાદ એમ બરોબર વીસ પ્લસ એકસો વીસ ભાગ્યા અઠ્યાવીસ એટલે કેટલા થાય છે? ચાર પોઈન્ટ અઠ્યાવીસ થાય છે. તો વીસ પ્લસ ચાર પોઈન્ટ અઠ્યાવીસ કેટલા થાય? ચોવીસ પોઈન્ટ અઠ્યાવીસ એનો જવાબ આવે છે. હવે બાઉલીની વૃત્તિની આપણે શું વિષમતા શોધીશું? બાઉલીની વૃત્તિ વિષમતા જે બરોબર Q three plus Q one minus two M upon Q three minus Q N. સૂત્ર યાદ રાખી લો, જે બરોબર Q three plus Q one minus two M upon Q three minus Q one. જો તમે આવું પણ સૂત્ર બને, Q three plus Q one minus two Q two એવું બી બને, પણ વાત બંનેની એક જ છે. પણ આવું એમ લાખો તો સારું લાગે, ક્યુ ક્યુ વચ્ચે ત્રણ વાર ક્યુ આવી જાય ને એટલે. ક્યુ થ્રી બરોબર ત્રી ત્રીસ પોઈન્ટ એકત્રીસ, ક્યુ વન બરોબર એક શું કહેવાય ઓગણીસ પોઈન્ટ પાંચ અને એમ બરોબર ચોવીસ પોઈન્ટ અઠ્યાવીસ છે. તો હવે જેમાં ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ સોરી ત્રણ ગુણ્યા સોરી નહીં નહીં સોરી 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 ત્રીસ પોઈન્ટ એકત્રીસ પ્લસ ઓગણીસ પોઈન્ટ પાંચ માઇનસ બે ગુણ્યા ચોવીસ પોઈન્ટ અઠ્યાવીસ. ઓકે, ભાગ્યા ત્રીસ ત્રીસ પોઈન્ટ એકત્રીસ માઇનસ ઓગણીસ પોઈન્ટ પાંચ. તો હવે ફટાફટ ગણતરી કરીએ તો કે ત્રીસ પ્લસ એકત્રીસ પ્લસ ઓગણીસ પોઈન્ટ પાંચ કરીએ તો આપણો જવાબ ઓગણપચાસ પોઈન્ટ આઠ આવે છે. અને ચોવીસ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા બે કરીશું તો કે ચોવીસ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા બે અડતાલીસ પોઈન્ટ છપ્પન આવે છે, ભાગ્યા ત્રીસ પોઈન્ટ એકત્રીસ માઇનસ ઓગણીસ પોઈન્ટ પાંચ, ત્રીસ પોઈન્ટ એકત્રીસ માઇનસ ઓગણીસ પોઈન્ટ પાંચ કેટલા? દસ પોઈન્ટ એક્યાસી આવે છે. તો હવે એક પોઈન્ટ ચોવીસ ભાગ્યા દસ પોઈન્ટ એક્યાસી કરશો એટલે તમારો બાવલી રીતનો વિષમ ટકા કેટલો મળશે તમને? મળશે કેટલો? કેટલો કે દસ જીરો પોઈન્ટ અગિયાર તમારો જવાબ આવે છે. આટલો એ મોટો દાખલો ગણ્યો અને તમારો જવાબ મિત્રો એક પણ નહીં આવ્યો. જો એક આખો એક પણ જીરો પોઈન્ટ અગિયાર જવાબ આવ્યો. એકના દસ અગિયાર ટકા, એકના અગિયાર ટકા જવાબ, ખાલી અગિયાર ટકા એકના. બોલો, આટલો મોટો દાખલો અને એમાં જીરો પોઈન્ટ અગિયાર જવાબ આવે છે તમારો, કેટલું મગજ ખરાબ થાય. બીજા નંબરનો દાખલો દસ મિનિટ પછી આયા કે બીજા નંબરનો દાખલો કે અને એ જોતા પહેલાં મિત્રો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત તમને માત્ર માત્ર સો રૂપિયા છે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની શું મેળવી લેજો? પીડીએફ મેળવી લેજો. ઓકે, ત્રીસ ઉદ્યોગ એકમની ભરપાઈ થયેલ મૂડી વિશે મૂડી વિશેની માહિતી બાવલીની વિષમતા શોધો. શું બાવલીની વિષમતા આમાં શોધવાની છે? તો કે ભરપાઈ થયેલ મૂડી આપણને આપેલી છે, એફઆઈ આપેલી છે, સીએફઆઈ આપેલી છે. સીએફઆઈ આપેલી છે ને એટલે સીએફઆઈ આપણે બનાવેલી છે. ભરપાઈ થયેલ મૂડી તો તમને આપેલી છે, હું એકવાર ચેક કરી લો બરોબર છે કે નહીં. અચ્છા જી, અચ્છા અચ્છા અચ્છા, આવી રીતે આપેલી છે. તો અહીંયા તમારે જે ચોપડીમાં આપેલું છે ને મિત્રો લેસ ધેન લેસ ધેન વાળું, તો એમાં આપણો વર્ગ આ મુજબ બને છે, ચિંતા ના કરતા. ઓકે, સોથી ત્રણસો, ત્રણસોથી પાંચસો, પાંચસોથી સાતસો, સાતસોથી નવસો, નવસોથી અગિયાર આપણો વર્ગ બને છે અને અગિયારસોથી તેરસો પણ બને છે. અને આપણી એફઆઈ આવેલી છે છ થી દસથી ત્રણથી ચારથી પાંચ જે પણ છે. અને સીએફઆઈ એટલે આનો સરવાળો કરતો જાઓ એફઆઈનો, તો કે છ પ્લસ દસ એટલે સોળ, પ્લસ ત્રણ એટલે ઓગણીસ, પ્લસ ચાર એટલે ત્રેવીસ, પ્લસ ચાર એટલે સત્યાવીસ, પ્લસ ત્રણ એટલે ત્રીસ. ઓકે, અને એનનો સરવાળો પણ ત્રીસ જ આવે છે. ત્યારબાદ ક્યુ વન માટે ક્યુ વન ક્યુ વન માટે કે ક્યુ વન એન અપોન ફોરમું અવલોકન આપણે આગળના દાખલામાં જોઈ ગયા ને, તો એના મુજબ જ છે કે ક્યુ વન માટે એન અપોન ફોરનું અવલોકન. ઓકે, એન કેટલા છે આપણા? ત્રીસ છે અને ત્રીસ છે, ત્રીસ ભાગ્યા ચાર કરવાના. આપણે શું કરવાના? ત્રીસ ભાગ્યા ચાર કરી દેવાનો. ત્રીસ ભાગ્યા ચાર એટલે કેટલા થાય છે? સાત પોઈન્ટ પાંચ આપણો જવાબ આવે છે. એટલે સાત પોઈન્ટ પાંચમું અવલોકન એટલે કે સીએફઆઈમાં સાત પોઈન્ટ પાંચનો સમાવેશ કોણ કરે છે? તો ભાઈ સોળ છે, એ સોળ સમાવેશ કરે છે. તો એનો વર્ગ કયો છે? તો ત્રણસોથી ત્રણસોથી પાંચસો એનો વર્ગ છે. હા, ત્રણસોથી પાંચસો.
હા, તો ક્યુ વન બરોબર L plus N upon four minus C F upon F ગુણ્યા C. L plus N upon four minus C F upon F ગુણ્યા સી, જેમાં એલ બરોબર ત્રણસો, એન અપોન ફોર બરોબર સાત પોઈન્ટ પાંચ, સી એફ બરોબર એકસઠ, એફ બરોબર દસ અને સી બરોબર એનો જવાબ શું? બસો આવે છે. ઓકે, અને ક્યુ વન બરોબર ત્રણસો પ્લસ સાત પોઈન્ટ પાંચ માઇનસ છ, કેમ કે આપણે સીએફઆઈ છ હતો, અપોન એફ કેટલો છે આપણો? દસ, હા દસ ગુણ્યા બસો. ઓકે, ત્યારબાદ ક્યુ વન બરોબર ત્રણસો પ્લસ એક પોઈન્ટ પાંચ ભાગ્યા દસ, એટલે કે બસ ગુણ્યા બસો. તો ત્રણસો પ્લસ ત્રણસો ભાગ્યા દસ કેટલા? ત્રણસો કેવી રીતે આવ્યા અહીંયા? ત્રણસો ભાગ્યા દસમાં ત્રણસો કેવી રીતે આવ્યા? આપણે બસો ગુણ્યા એક પોઈન્ટ પાંચ કર્યું ને તો ત્યારથી ત્રણસો આવ્યા છે. ઓકે, અને ત્રણસો પ્લસ ત્રણસો ભાગ્યા દસ એટલે ત્રીસ આવે છે, એટલે ત્રણસો પ્લસ ત્રીસ એટલે કેટલા? ત્રણસો ને ત્રીસ આવે છે ક્યુ વનનો જવાબ. ઓકે, ત્યારબાદ એમ એમાં શું કહેવાય છે, એમ મધ્યસ્થ માટે એમ બરોબર એન અપોન ટુમું અવલોકન, તો કે એન અપોન ટુમું અવલોકન એટલે કે આપણો એન ત્રીસ છે તો ત્રીસ ભાગ્યા બેનું અવલોકન એટલે પંદરમું અવલોકન, અને સીએફ જોતા તેનો વર્ગ ત્રીસથી ત્રણસોથી પાંચસો આવે છે. જોઈ લો જોઈ લો અહીંયા પંદર કોનો પંદરનો સમાવેશ કોણ કરશે? તો કે સોળ કરશે ભાઈ. તો જોઈ લો સોળનો વર્ગ ત્રણસોથી પાંચસો છે. ઓકે, ક્યાં હતા અહીંયા? ત્રણસોથી પાંચસો. અને એમ બરોબર L plus N upon two minus C F upon F ગુણ્યા સી. તો કે માટે એલ બરોબર ત્રણસો N upon N upon two નથી, યસ યસ ટુ આવશે, ટુ આવશે રાઈટ, કેમ કે મધ્યસ્થમાં અપોનમાં ટુ આવશે, મધ્યક સોરી ક્યુ થ્રીમાં ફોર આવશે અને ક્યુ વનમાં પણ ફોર આવશે. જો ડી આપેલું હોય, ડી વન ડી ટુ, તો એમાં ભાગ્યા દસ આવશે, અને જો પી આપેલું હોય તો એમાં ભાગ્યા કેટલા આવશે? હંડ્રેડ આવશે. ઓકે, એમ બરોબર ત્રણસો પ્લસ સોળ માઇનસ છ ભાગ્યા દસ ગુણ્યા બસો. તો અહીંયા ત્રણ પંદર માઇનસ છ કરીશું એટલે નવ આવશે. તો અને એમ બરોબર ત્રણસો પ્લસ અઢારસો ભાગ્યા સો, અઢારસો ભાગ્યા દસ છે, સો નથી મિત્રો, દસ, અઢારસો ભાગ્યા દસ. તો ત્રણસો પ્લસ અઢારસો ભાગ્યા દસ તો કેટલા? એકસો એંસી. તો ત્રણસો પ્લસ એકસો એંસી બરોબર કેટલા આવે છે આપણો? ચારસો ને ચારસો ને એંસી જવાબ આવે છે. ત્યારબાદ ક્યુ થ્રી માટે ક્યુ થ્રી બરોબર એન ત્રણ ગુણ્યા એન અપોન ફોરમું અવલોકન, તો કે એન અપોન ફોરમું અવલોકન કેટલું છે? ત્રણ ગુણ્યા સાત પોઈન્ટ પાંચ, એટલે ક્યુ થ્રી બરોબર બાવીસ પોઈન્ટ પાંચમું અવલોકન. સીએફમાં જોતા તેનું વર્ગ સાતસોથી નવસો છે. Q three L plus N upon four, ત્રણ ગુણ્યા N upon four minus C F ભાગ્યા એફ ગુણ્યા કેટલા? ગુણ્યા સી. ક્યુ થ્રી બરોબર L plus three N upon four minus C F ભાગ્યા એફ ગુણ્યા સી. ઓકે, પછી એલ બરોબર સાતસો ત્રણ પોઈન્ટ ત્રણ ચાર પોઈન્ટ સોરી ત્રણ એલ અપોન ફોર બરોબર બાવીસ પોઈન્ટ પાંચ. સીએફ બરોબર કેટલા? સીએફ બરોબર કેટલા? તેર છે આપણા, તેર, ના ના ઓગણીસ છે, સોરી ઓગણીસ. પછી એફ બરોબર ચાર અને સી બરોબર બસો. તો કે સાતસો પ્લસ બાવીસ પોઈન્ટ પાંચ માઇનસ ઓગણીસ, કેટલા? ઓગણીસ ભાગ્યા ચાર ગુણ્યા બસો. ઓકે, સાતસો પ્લસ ત્રણ પોઈન્ટ પાંચ ભાગ્યા ચાર એટલે કે આપણે બસો ને સાત ચારનો ભાગાકાર ગુણાકાર કરવાનો છે. તો કે પચાસ ચોક, અચ્છા સોરી, પચાસ ચોક બસો થાય, તો ઉડી ગયા, બસોની ઉપર પચાસ આવી જશે, એટલે પચાસ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ કરીશું. પચાસ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ કરશો ને તો તમારો જવાબ કેટલો આવશે? પંચોતેર, સોરી એકસો પંચોતેર આવશે. અને જે આપણો આ સાઈડે સાતસો વધ્યું છે, સાતસો પ્લસ એકસો પંચોતેર કરશો તો ઇઝીલી તમારો જવાબ આઠસો પંચોતેર આવે છે. ઓકે, ક્યુ થ્રીનો. ત્યારબાદ મિત્રો જોઈશું વિષમતાક. શું વિષમતાક? જે બરોબર Q three plus Q one minus two M upon Q three minus Q one, Q three plus Q one minus two M upon Q three plus Q one. તો કે જે બરોબર આઠસો પંચોતેર ભા આઠસો પંચોતેર પ્લસ ત્રણસો ત્રીસ માઇનસ બે ચારસો એંસી ભાગ્યા આઠસો પંચોતેર માઇનસ ત્રણસો ત્રીસ. ઓકે, હા, પછી જે બરોબર બસો પાંચ માઇનસ નવસો સાહીઠ અપોન પાંચસો ને પિસ્તાલીસ થાય છે. ભાઈ સ્ટેટ છે, આંકડા તો આવશે, કોઈ ચિંતા નહીં, ચિંતા તો કરવી પડે. જે બરોબર બસો પિસ્તાલીસ ભાગ્યા પાંચસો પિસ્તાલીસ એટલે જે બરોબર ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ આવે છે. ત્યારબાદ ચોથા નંબરનો દાખલો જોતા પહેલાં જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર સો રૂપિયા છે, તો તમે કોલ કરી મેળવી શકો છો. ઓકે, એક કાર્યાલયમાં સાઠ કર્મચારીઓ, એક કાર્યાલયમાં સાઠ કર્મચારીઓ. આપણે આપણે બીજા નંબરનો જોયો તો મિત્રો, ત્રીજા નંબરનો આપણે દાખલો જોયો નથી. તમે કહેશો સાહેબ ત્રીજા નંબરનો દાખલો કરાવો ને, તો આ ત્રીજા નંબરના દાખલા માટે એક વિશેષ ટિપ્પણી મિત્રો. આપણે જે ત્રીજા નંબરનો દાખલો તમને આપેલો છે, નીચેના માહિતીનો ઉપયોગ કરી બાઉલીની વિષમતા નિરપેક્ષ અને સાપેક્ષ માપ શોધો. તો આ દાખલો મિત્રો ગોટાળો વાળો છે. આ દાખલાનો જવાબ મને પણ મળ્યો નથી. હું કેટલી રિસર્ચ કરી રહ્યો છું છતાંય મળ્યો નથી. આમાં બાઉલીની રીત આવે જ નહીં, આમાં આવે આપણા કાળુભાઈની રીત, એટલે કે કાર્લ પિયર્સની રીત આવે. તો આ બાઉલી રીત કીધી છે આપણે, પણ આના બાઉલી બાઉલીની રીતથી એનો જવાબ આવતો જ નથી. મધ્ય કિંમત આપેલી છે તો કાર્લ પિયર્સની રીત જ આવે છે, પણ છતાંય આપણો જવાબ આવતો નથી. તો તે માટે ત્રીજા નંબરનો દાખલો it's pending, જવાબ મળશે તો પોસ્ટ કરી દઈશું, કંઈ વાંધો નહીં, પણ નથી આપણી જોડે તો કહો આપણે ગણવો જ પડે.
એક કાર્યાલયમાં ચોથા નંબરનો છે આપણો આ, તો કે એક કાર્યાલયમાં સાહીઠ કર્મચારીઓના દૈનિક ખર્ચની નીચેની માહિતી પરથી યોગ્ય પદ્ધતિનો ઉપયોગ કરી વિષમતાક શોધો. તો કે શું છે એમાં વિષમતાકમાં જોઈએ આપણે, તો કે દસથી ઓછો, દસથી પંદર, પંદરથી વીસ, વીસથી પચીસ, પચીસ ત્રીસ અને ત્રીસથી એ વધુ. ઓકે, તો કર્મચારીની સંખ્યા છે ત્રણ આઠ સોળ અઢાર આઠ સાત. ઓકે, આવશે. અને સીએફ કેટલા છે આપણે? ત્રણ અગિયાર સત્યાવીસ પિસ્તાલીસ ત્રેપન સાઠ. ઓકે, આ પ્રમાણે બાવલીની રીતમાં દ્વારા મેળવીશું. તો કે માટે ક્યુ વન બરોબર ક્યુ વન બરોબર એન અપોન ફોરમું અવલોકન અને ક્યુ વન બરોબર સાઠ અપોન ત્રણ, કેમ કે આપણો એન છે સાઠ આવેલો છે, તો સાઠ ભાગ્યા ચાર કરીશું તો સાઠ ભાગ્યા એટલે પંદર ચોક સાઠ થાય, તો પંદર આપણો જવાબ આવશે પંદરમું અવલોકન. તો પંદરનો કોણ સમાવેશ કરશે? સત્યાવીસ સમાવેશ કરશે. સત્યાવીસનો વર્ગ કયો છે? પંદરથી વીસ છે. તો આપણો એલ કેટલો મળશે આપણને? પંદર મળશે. તો કે સીએફએ પરથી પંદરનો સમાવેશ કરતો વર્ગ બરોબર પંદરથી વીસ છે અને માટે એલ બરોબર પંદર, સીએફ બરોબર અગિયાર, એન ફોર બરોબર પંદર, એફ બરોબર સોળ અને સી બરોબર પાંચ. ક્યુ વન બરોબર L plus N upon four minus C F upon F ગુણ્યા સી. પંદર પ્લસ પંદર પ્લસ પંદર માઇનસ અગિયાર ભાગ્યા સોળ અપ ગુણ્યા પાંચ. તો ક્યુ વન બરોબર પંદર પ્લસ ચાર, પંદર પ્લસ ચાર અપોન સોળ ગુણ્યા સી કેટલા આવે? તો ક્યુ વન બરોબર પંદર પ્લસ વીસ ભાગ્યા સોળ આવે અને સો વીસ ભાગ્યા સોળ આવે ને તો ક્યુ વન બરોબર પંદર પ્લસ એક પોઈન્ટ પચીસ, એક પોઈન્ટ પચીસ થાય અને ક્યુ વન બરોબર સોળ પોઈન્ટ પચીસ એનો જવાબ આવે છે. ક્યુ વન બરોબર, હા, હજુ જવાબ નહીં આવ્યો. ત્યારબાદ એમ બરોબર મધ્યસ્થ માટે, એમ બરોબર મધ્યસ્થ માટે એમ બરોબર એન અપોન ટુનું અવલોકન, કેમ કે મધ્યસ્થ છે તો ભાગ્યા બે જ થાય છે, તો એમ બરોબર પચાસ ભાગ્યા બેનું અવલોકન નહીં, સાઠ ભાગ્યા બેનું અવલોકન કેટલા? ત્રીસ, ત્રીસ થાય છે. હવે સીએફ પરથી ત્રીસનો સમાવતો કરતો વર્ગ એટલે કે વીસથી પચીસ, એલ બરોબર વીસ, એના ટુ બરોબર ત્રીસ, સીએફ બરોબર સત્યાવીસ, એફ બરોબર અઢાર અને સી બરોબર પાંચ આપણો આવે છે. ઓકે, ત્યારબાદ એમ મધ્યસ્થ બરોબર કે L plus N upon two minus C F upon એફનો ગુણ્યા સી. તો કે એમ બરોબર વીસ પ્લસ ત્રીસ ભાગ્યા ત્રીસ બધી ત્રીસ માઇનસ સત્યાવીસ ભાગ્યા અઢાર ગુણ્યા પાંચ. તો કે વીસ પ્લસ ત્રણ અપોન અઢાર ગુણ્યા પાંચ. એમ બરોબર વીસ પ્લસ પંદર ભાગ્યા અઢાર. તો કે ત્યારબાદ આપણો એમ બરોબર કેટલા આવે? વીસ પ્લસ ઝીરો પોઈન્ટ ત્યાસી આવે છે. ઓકે, અને એમ બરોબર વીસ પ્લસ ત્યાસી આવશે. ત્યારબાદ ક્યુ થ્રી માટે ક્યુ થ્રી બરોબર ત્રણ, તો એન માઇનસ ફોરનું અવલોકન, ક્યુ થ્રી ત્રણ સાઠ માઇનસ ચારમું અવલોકન, ક્યુ થ્રી ત્રણ ગુણ્યા પંદરમું અવલોકન, ક્યુ થ્રી પિસ્તાલીસમું અવલોકન, કેમ કે ત્રણ ત્રણ પંચા પંદર થાય છે તો પિસ્તાલીસમું અવલોકન થશે. અને સીએફ માટે પિસ્તાલીસનો સમાવતો વર્ગ બરોબર વીસથી પચીસ અને એલ બરોબર વીસ, થ્રી અપો એન અપોન ફોરનું પિસ્તાલીસ આવશે અને સીએફ બરોબર સત્યાવીસ આવશે, એફ બરોબર અઢાર અને સી બરોબર પાંચ આવશે. ઓકે, ત્યારબાદ ક્યુ થ્રી બરોબર ક્યુ થ્રી બરોબર એન ત્રણ એન એન અપોન ફોરનું માઇનસ સીએફ અપોન એફ ગુણ્યા સી. તો કે પછી ક્યુ થ્રી બરોબર વીસ પ્લસ પિસ્તાલીસ માઇનસ સત્યાવીસ ભાગ્યા અઢાર અને ગુણ્યા સી કરે તો સી બરોબર આપણે પાંચ તો પાંચ મૂકી દો. ક્યુ થ્રી બરોબર વીસ પ્લસ અઢાર ભાગ્યા અઢાર એટલે અઢાર અઢાર ઉડી ગયા, ગુણ્યા પાંચ હતા કે સરવાળામાં આવી જશે. તો ક્યુ થ્રી બરોબર વીસ પ્લસ પાંચ એટલે કેટલા? પચીસ આવે છે. ઓકે, અને વિષમતા જે બરોબર Q three plus Q one minus two M upon Q three minus Q one. Okay, ત્યારબાદ પચીસ પ્લસ સોળ પોઈન્ટ પચીસ માઇનસ વીસ વીસ પોઈન્ટ ત્યાસી છે, એના ગુણાકારમાં શું બે કરી દેવાના, ભાગ્યા પચીસ માઇનસ સોળ પોઈન્ટ પચીસ. તો કે એકતાલીસ એકતાલીસ પોઈન્ટ પચીસ માઇનસ એકતાલીસ પોઈન્ટ છાસઠ ભાગ્યા આઠ પોઈન્ટ પંચોતેર કેટલા આવે છે? જીરો પોઈન્ટ એકતાલીસ ભાગ્યા આઠ પોઈન્ટ પંચોતેર. તો એનો ભાગાકાર કરશો તમને શું મળશે? માઇનસ જીરો પોઈન્ટ જીરો પાંચ આવશે એનો જવાબ. ઓકે, ત્યારબાદ આપણો પાંચમા નંબરનો દાખલો મિત્રો જોઈશું કે ચાલીસ કંપનીના વાર્ષિક ઘસારાની માહિતી પરથી બાવલીની વિષમતા શોધો અને તેનું અર્થઘટન કરો. ઘસારો લાખમાં આપેલો છે, કંપની સંખ્યા આપેલી છે અને સી આપેલી છે. ઓકે, તો ઘસારો તમને આપેલો છે આઠ નવ દસ અગિયારથી વીસ, વીસથી ચોવીસ, ચોવીસથી છત્રીસ અને છત્રીસથી પચાસ અને કંપની સંખ્યા છે બે ત્રણ ચાર પાંચ ચાર સાત બાર બાર દસ બે છે. જે પણ હોય મિત્રો, સીએફઆઈ તમારે પ્લસ કરી કરીને મેળવી લેવાની. ઓકે, ત્યાર પછી છે આપણો ક્યુ વન બરોબર ક્યુ વન બરોબર એન અપોન ફોરમું અવલોકન આપણે ક્યાં એ જોઈએ જોઈ રહ્યા છીએ. ચાર ભાગ સોરી ચાલીસ ભાગ્યા ચારમું અવલોકન અને દસમું અવલોકન થાય. ચાલીસ ભાગ્યા ચાર કરો એટલે દસ ચોક ચાલીસ થાય ને, એટલા માટે દસમું અવલોકન થાય છે. ઓકે, ત્યારબાદ સીએફઆઈ પરથી માહિતી વર્ગ કેટલો થાય છે? ભાઈ દસમું અવલોકન અને દસ દસનો સમાવેશ કોમાં કોનામાં થશે? તો કે સોળમાં એનો સમાવેશ થશે. તો સોળનો વર્ગ મિત્રો કેટલો છે? અગિયારથી વીસ છે. સોળનો વર્ગ કયો છે? અગિયારથી વીસ છે. તો અગિયારથી વીસ એનો વર્ગ આવી ગયો. જો વર્ગ ઉપરની કઈ કિંમત આવે તો આપણે વર્ગની જરૂર નથી, આપણે ડાયરેક્ટ કિંમત પણ લખી શકીએ છીએ, ડાયરેક્ટ એ જવાબ જ હોય આપણો. પછી ક્યુ વન બરોબર L L plus N upon four minus C F upon F ગુણ્યા સી નો સૂત્રનો ઉપયોગ કરતા એલ બરોબર અગિયાર, એન અપોન ફોર બરોબર દસ, સી એફ બરોબર નવ, એફ બરોબર સાત અને સી બરોબર નવ આવે છે. ઓકે, ત્યારબાદ ક્યુ વન બરોબર અગિયાર પ્લસ દસ માઇનસ નવ ભાગ્યા સાત, અગિયાર પ્લસ અગિયાર પ્લસ અગિયાર પ્લસ દસ માઇનસ નવ ભાગ્યા સાત ગુણ્યા કેટલા? નવ કરવાના, કેમ કે આપણા સી પણ કેટલો છે? નવ મળ્યો છે આપણને. પછી ક્યુ વન બરોબર અગિયાર પ્લસ એક ભાગ્યા સાત ગુણ્યા નવ માટે આપણે ક્યુ વન બરોબર અગિયાર પ્લસ નવ ભાગ્યા સાત કેટલા થાય? એક પોઈન્ટ ઓગણત્રીસ એનો જવાબ આવે છે કે અગિયાર પ્લસ એક પોઈન્ટ ઓગણત્રીસ આવે છે. ઓકે, ક્યુ વન બરોબર બાર પોઈન્ટ ઓગણત્રીસ આવે છે, કેમ કે અગિયાર પ્લસ તમે એક પોઈન્ટ ઓગણત્રીસ કરશો ને તો બાર પોઈન્ટ ઓગણત્રીસ આવશે. આ તો કેલ્ક્યુલેટર વગર પણ આવડે. ઓકે, એમ બરો એમ માટે એમ માટે એન અપોન ટુમું અવલોકન. ઓકે, એમ માટે એન અપોન સોરી હા એન અપોન ટુમું અવલોકન માટે ચાલીસ ભાગ્યા બે એટલે વીસમું અવલોકન થાય અને સીએ પરથી તેનો વર્ગ વીસ થી ચોવીસ છે, તો એમ બરોબર વીસ પ્લસ વીસથી સોળ ભાગ્યા બાર, તો ગુણ્યા ચાર કરવાના છે બસ. તો કે એમ બરોબર એમ બરોબર વીસ પ્લસ દસ ભાગ્યા બાર, વીસ પ્લસ દસ ભાગ્યા બાર અને ક્યુ વન બરોબર એમ બરોબર વીસ પ્લસ એક પોઈન્ટ તેત્રીસ, તે તે માટે વીસ પ્લસ એક વીસ પ્લસ એક પોઈન્ટ તેત્રીસ કરીશું તો શું આવશે? એકવીસ પોઈન્ટ તેત્રીસ જવાબ આવશે. ત્યારબાદ ક્યુ થ્રીનો માટે ક્યુ થ્રી એટલે તમને ખબર જ છે પંચોતેર ટકા થાય છે ક્યુ થ્રી માટે. તો કે ક્યુ થ્રી બરોબર N plus N upon ફોરમું અવલોકન એટલે ત્રણ ગુણ્યા દસનું અવલોકન એટલે ત્રીસમું અવલોકન, એટલે સીએફઆઈમાં જોતા હોય તેનો વર્ગ કેટલો મળે છે? ચોવીસથી છત્રીસ મળે છે. હવે જોઈ લેજો મિત્રો, હવે તમે પાછળ કરીને ચોવીસ છે કે નહીં કન્ફર્મ કરવું હોય તો હું તો કહું છું, કેમ કે મેં ગણેલા છે દાખલા, મને ખબર છે આટલા મળે છે. તે પણ કોઈને આમ હોય કે સાહેબ ફેંકાફેંકી કરી રહ્યા છે તો જોઈ લેજો, બરાબર. ક્યુ થ્રી બરોબર ચોવીસ પ્લસ ત્રીસમાં માઇનસ અઠ્ઠાવીસ ભાગ્યા દસ ગુણ્યા બાર, ક્યુ થ્રી બરોબર ચોવીસ પ્લસ ચોવીસ ભાગ્યા દસ એટલે ચોવીસ પ્લસ ચોવીસ ભાગ્યા દસ કરશો ને મિત્રો તમારો જવાબ શું આવશે? બે પોઈન્ટ ચાર. અને બે પોઈન્ટ ચાર પ્લસ આપણે ચોવીસ કરવાના અને એટલે એનાથી આપણને શું મળશે? ક્યુ થ્રી મળશે. આપણે ક્યુ થ્રી બરોબર છવ્વીસ પોઈન્ટ ચાર આપણો આવે છે. ઓકે, વિષમતા જે બરોબર Q three plus Q one minus two M upon Q three plus Q one, તો કે છવ્વીસ પોઈન્ટ ચાર પ્લસ બાર પોઈન્ટ ઓગણત્રીસ માઇનસ બે એકવીસ પોઈન્ટ તેત્રીસ. ઓકે, અને છવ્વીસ પોઈન્ટ છવ્વીસ પોઈન્ટ ચાર માઇનસ બાર પોઈન્ટ ઓગણત્રીસ કેટલા આવે? હવે જે બરોબર આડત્રીસ પોઈન્ટ ઓગણ ઓગણસિત્તેર માઇનસ બેતાલીસ પોઈન્ટ છાસઠ કરવાના, ભાગ્યા કેટલા કરવાના આપણે? ચૌદ પોઈન્ટ અગિયાર કરવાના. ઓકે, પછી જે બરોબર માઇનસ ત્રણ પોઈન્ટ સત્તાણું ભાગ્યા ચૌદ પોઈન્ટ અગિયાર. આપણો જવાબ જે બરોબર જીરો પોઈન્ટ અઠ્યાવીસ આવે છે. ફાઇનલ જવાબ. આપેલ વિષમતા ઋણ વિષમતા છે. ઓકે, આથી આપણો જવાબ પણ મળી છે. મળીએ મિત્રો પ્રકરણમાં છ માં. ત્યાં સુધી ચેનલ સાથે જોડાઈ જો, વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.